મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ teaching maths LJ માં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે tet 1 અને tet 2ની પરીક્ષામાં પૂછાઈ શકે તેવા મનોવિજ્ઞાનના આઈએમપી પ્રશ્નોનું સોલ્યુશન કરીશું. જો મિત્રો તમે પૂરેપૂરો વિડીયો જોશો તો તમને અહીં સોલ્યુશનમાં ખ્યાલ આવશે અને તમારી જે આવનારી પરીક્ષા છે તેમાં પણ તમને ખૂબ જ મદદરૂપ બનશે. આ ઉપરાંત ભાગ 1 અને 2 તે ચેનલમાં મૂકેલા છે, તે તમે ના જોયા હોય તો જોઈ શકો છો. મિત્રો, જો તમે ચેનલમાં નવા હો અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી, જેથી તમને જે નવી નવી અપડેટો આવે છે તે અપડેટો મળતી રહે. મિત્રો, હવે વધુ સમય નહીં લેતા આપણે પ્રશ્ન નંબર 1 જોઈશું. બાળક આક્રમણ વલણ અપનાવે છે, શિક્ષક તરીકે તમે શું કરશો? અહીં ચાર ઓપ્શન આપેલા છે, તેમાં સાચો જવાબ આવશે ડે, બાળકના આક્રમણ વલણનું કારણ જાણીશ. પ્રશ્ન 2, શિક્ષકનું વર્તન અને વ્યવહાર આદર્શ હોવા જોઈએ કારણ કે? સાચો જવાબ આવશે સી, વિદ્યાર્થીઓ શિક્ષકને અનુકરણીય માને છે. પ્રશ્ન નંબર 3, લગ્ન કરવા છે પરંતુ લગ્ન સાથે જોડાયેલી જવાબદારીઓનું વહન કરવું પસંદ નથી. આ સમયે વ્યક્તિ કયા પ્રકારનો સંઘર્ષ અનુભવે છે? સાચો જવાબ આવશે સી, અભિગમન વિગમન સંઘર્ષ. પ્રશ્ન નંબર 4, કોઈ વિદ્યાર્થી શિક્ષકને જાણ કર્યા વગર લાંબો સમય ગેરહાજર રહે છે, શિક્ષક તરીકે તમે શું કરશો? સાચો જવાબ આવશે ડે, વાલીને બાળકના ગેરહાજર રહ્યાની જાણ કરીશ. પ્રશ્ન નંબર 5, વિદ્યાર્થીઓમાં મુખ્ય શિક્ષક, શિક્ષક અને શાળા પ્રત્યે નફરત જાગે છે. આ માટે કયા પ્રકારની શિસ્તને જવાબદાર ગણાવી શકાય? સાચો જવાબ આવશે એ, દમનયુક્ત શિસ્ત. પ્રશ્ન નંબર 6, ગુજરાતી ભાષા શિક્ષણનો પ્રથમ હેતુ કયો છે? સાચો જવાબ આવશે ડે, અર્થગ્રહણ. પ્રશ્ન નંબર 7, અધ્યેતા શબ્દકોશનો ક્રમ અને આશરે 1500 જેટલા શબ્દો જાણે અને સમજે, આ અધ્યયન નિષ્પત્તિ કયા હેતુ આધારિત છે? સાચો જવાબ આવશે એ, અર્થગ્રહણ. પ્રશ્ન નંબર 8, પ્રવૃત્તિ દ્વારા શિક્ષણ ના ક્રમશઃ સોપાનો મુજબ સાચો વિકલ્પ કયો છે? સાચો જવાબ આવશે બે, સંકલન, અનુભવન, ચિંતન, ઉપયોજન.
પ્રશ્ન નંબર 9, વાંચનનું મૂલ્યાંકન કરતી વખતે ધ્યાનમાં રાખવા જેવી બાબત કઈ છે? સાચો જવાબ આવશે એ, વિરામ ચિહ્નોનો ખ્યાલ. પ્રશ્ન નંબર 10, વાંચનના મૂલ્યાંકન માટે ઉપયોગી સાધન કયું છે? સાચો જવાબ આવશે એ, ચેકલિસ્ટ. પ્રશ્ન નંબર 11, ઓછા સમયમાં વધુ ઝડપથી વાંચી શકાય છે. સાચો જવાબ આવશે બે, મૂક વાંચન. પ્રશ્ન નંબર 12, વ્યાકરણ શિક્ષણને ગમ્મત સાથે સમજાવવાની રીત એટલે? સાચો જવાબ આવશે સી, ચિઠ્ઠી દ્વારા શિક્ષણ. પ્રશ્ન નંબર 13, વ્યાકરણ શિક્ષણમાં ઉદાહરણની મદદથી સામાન્ય નિયમો તારવવાની ક્રિયા એટલે? સાચો જવાબ આવશે ડી, આગમન પદ્ધતિ. પ્રશ્ન નંબર 14, સર્જનાત્મક લેખન વખતે શિક્ષકે કરવા યોગ્ય સૌથી મહત્વની બાબત કઈ છે? સાચો જવાબ આવશે એ, લેખન કાર્ય અંગે વર્ગમાં વાતાવરણ નિર્માણ કરવું. પ્રશ્ન નંબર 15, પાઠ્યપુસ્તકનું સ્વરૂપ અને ઉપયોગના માર્ગદર્શન માટે નીચે પૈકી શું મદદરૂપ બનશે? સાચો જવાબ આવશે ડી, શિક્ષક નિદર્શિની. પ્રશ્ન નંબર 16, વિદ્યાર્થીઓના લેખન કાર્યની ભૂલ સુધારવાનું કાર્ય વધુ અસરકારક ત્યારે બની શકે જ્યારે શિક્ષક? સાચો જવાબ આવશે સી, લેખન તપાસણીની સંજ્ઞાઓનો ઉપયોગ કરી ભૂલ નિર્દેશ કરે, જેના આધારે વિદ્યાર્થી સુધાર કાર્ય કરે. પ્રશ્ન નંબર 17, અક્ષર સુધારણા માટે નીચે જણાવેલ લેખન પૈકી કયા લેખનનો મહાવરો વધુ કરાવવો જોઈએ? સાચો જવાબ આવશે સી, અનુલેખન. પ્રશ્ન નંબર 18, ભાષા શિક્ષણના મુખ્ય હેતુઓ પૈકી સર્જનાત્મકતા હેતુમાં નીચે જણાવેલ પૈકી કઈ બાબતનો સમાવેશ થતો નથી? સાચો જવાબ આવશે બી, સારી નરસી બાબતો અંગે ચિંતન કરી યોગ્ય નિર્ણય લે. પ્રશ્ન નંબર 19, સ્વતંત્ર લેખનમાં સમાવેશ ન થયો હોય તેવી કઈ બાબત છે? સાચો જવાબ આવશે ડી, અનુલેખન કરવું. પ્રશ્ન નંબર 20, સીમાવર્તીય બુદ્ધિ ધરાવતા બાળકોનો બુદ્ધિઆંક કેટલો હોય? સાચો જવાબ આવશે સી, 70થી 79.
પ્રશ્ન નંબર 21, સૂત્રોની મદદથી ગણતરી કરવાની અધ્યયન પદ્ધતિ એટલે? સાચો જવાબ આવશે ડી, નિગમન પદ્ધતિ. પ્રશ્ન નંબર 22, શીખવતી વખતે તમને એવું જણાય કે તમે જે શીખવ્યું છે તે સાચું નથી, તો તમે? સાચો જવાબ આવશે ડી, વિદ્યાર્થીઓને જણાવશો કે તે ભૂલ હતી અને હવે તે સુધારીએ. પ્રશ્ન નંબર 23, તમારા વર્ગના એક વિદ્યાર્થીને માતા પિતા વચ્ચે અણબનાવ છે, તે વિદ્યાર્થી સાથે તમે શું કરશો? સાચો જવાબ આવશે બી, તેની સાથે સહાનુભૂતિપૂર્વક વર્તીશ. પ્રશ્ન નંબર 24, સીમાનો બુદ્ધિઆંક 100 આવે છે તો તેની માનસિક વય અને શારીરિક વય કઈ હોઈ શકે? સાચો જવાબ આવશે બી, માનસિક વય 14 વર્ષ અને શારીરિક વય 14 વર્ષ. પ્રશ્ન નંબર 25, વર્ગના વિદ્યાર્થીઓમાં ભય, ક્રોધ અને જાતીય વૃત્તિ જેવા આવેગોનું ઉદ્ધવીકરણ કરવા માટે શું કરશો? સાચો જવાબ આવશે એ, વિદ્યાર્થીઓને કલા, સાહિત્ય કે રમતગમત તરફ અભિમુખ કરીશ. પ્રશ્ન નંબર 26, ટોની વર્ગમાં સતત તોફાન કરે છે, શિક્ષક તરીકે તમે શું કરશો? સાચો જવાબ આવશે બી, તેના વાલીને બોલાવીને સમજાવીશ. પ્રશ્ન નંબર 27, રાધિકાને ચિત્રકળામાં ખૂબ જ રસ છે, તે તેમાં તેની ઉજ્જવળ કારકિર્દી બનાવવા ઈચ્છે છે, તમે શું સલાહ આપશો? સાચો જવાબ આવશે ડી, તેની આકાંક્ષા પૂર્ણ કરવા માટે ચિત્રકળામાં સખત મહેનત કરે. પ્રશ્ન નંબર 28, કિશોરાવસ્થામાં વિદ્યાર્થીઓ સામાન્ય રીતે સૌથી વધારે કઈ સમસ્યાઓનો સામનો કરે છે? સાચો જવાબ આવશે સી, સાથી વિદ્યાર્થીઓની સ્વીકૃતિની જરૂરિયાત સંબંધિત. પ્રશ્ન નંબર 29, વર્ગખંડમાં પ્રત્યાયન માટે અત્યંત શક્તિશાળી અવરોધક શું છે? સાચો જવાબ આવશે ડી, વર્ગખંડમાં ઘોંઘાટ. પ્રશ્ન નંબર 30, શીખવા માટે નીચેના પૈકી શું મહત્વનું છે? સાચો જવાબ આવશે બે, શીખવાની મહેચ્છા. મિત્રો, અહીં ભાગ 3ના એમસીક્યુ પ્રકારના પ્રશ્નોનું સોલ્યુશન પૂરું થાય છે. જો મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો તથા તમારા મિત્રો જે tet 1 અને tat 2 પરીક્ષાની તૈયારી કરે છે તેમના સુધી પણ આ વિડીયો શેર કરો, જેથી તેઓ પણ સારી એવી તૈયારી કરી શકે. Thank you.